જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજના આ વિશેષ સત્સંગમાં આપણે એક એવા વિષય પર સત્સંગ કરીશું કે દરેક વૈષ્ણવના હૃદયની ખૂબ નજીક છે. શું આપે ક્યારે વિચાર્યું છે કે નિર્ગુણ ભક્તિ એટલે શું? શું નિર્ગુણ ભક્તિ એટલે માત્ર જ્ઞાન કે પછી તે પ્રભુ પ્રેમની કોઈ ઊંચી અવસ્થા છે? વૈષ્ણવના જે ત્રણ પ્રકાર ભાવના પાડવામાં આવ્યા છે, સાત્વિક, રાજસ કે તામસ, તેમાંથી આપણે કયા ભાવમાં છીએ? અને સૌથી મોટું રહસ્ય, આ ત્રણેય ભાવોનો મેળ દામોદરદાસ હરસાનીજી અને શ્રી યમુનાજી સાથે કેવી રીતે જોડાયેલો છે? ચાલો આ ગૂઢ રહસ્યને આજે આપણે વિસ્તારથી સમજીએ. શ્રી વલ્લભની અસીમ કૃપાથી સાત્વિક, રાજસ, તામસ અને નિર્ગુણ ભાવનો સત્સંગ લઈને હું Mann Aaturi આપ સર્વે વૈષ્ણવોનું આજના આ અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું. શું આપનું પણ મન આતુર છે આ બધા ભાવોને જાણવા માટે? તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવશો. તો ચાલો સૌપ્રથમ સમજીએ નિર્ગુણ ભક્તિ એટલે શું? આપણે વચનામૃતમાં પણ સાંભળીએ છીએ કે પુષ્ટિ માર્ગ એ નિર્ગુણ ભક્તિનો માર્ગ છે. તો નિર્ગુણ ભક્તિનું સ્વરૂપ શું છે? ચાલો સમજીએ. શાસ્ત્રોએ ભક્તિના અનેક પ્રકારો બતાવ્યા છે. તેમાં મુખ્ય બે પ્રકાર છે, સગુણ અને નિર્ગુણ. સગુણ ભક્તિને શાસ્ત્રીય ભક્તિ અથવા તો મર્યાદા ભક્તિ પણ કહે છે. સગુણ ભક્તિ માર્ગમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના વિવિધ અંશ, કલા, વિભૂતિઓની પૂજા ઉપાસના કરવામાં આવે છે. એ દેવરૂપોમાં શિવ, ગણેશ, સૂર્ય, દેવી, શ્રીરામજી, નૃસિંહજી વગેરે મુખ્ય છે. આવી ભક્તિ કાં તો મોક્ષની ઈચ્છાથી કરવામાં આવે છે અથવા લૌકિક ફળ મેળવવા માટે કરવામાં આવે છે. આ ભક્તિના નવ પગથિયા શાસ્ત્રોમાં દર્શાવ્યા છે. પહેલું પગથિયું છે શ્રવણ. ભગવાનની કથાનું શ્રવણ કરતા ભગવાનમાં પ્રેમ જાગવા માંડે છે. તેમાંથી કીર્તન અને સ્મરણ જાગે છે. ભગવાનનું મહાત્મ્ય સરખી રીતે જાણ્યા પછી એ જીવ પાદ સેવન, અર્ચન અને વંદન કરે છે. તેમાંથી દાસ્ય અને સખ્ય ભાવ પ્રકટ થાય છે. અંતે એ જીવ ભગવાનને આત્મનિવેદન કરે છે.
આ મર્યાદા ભક્તિનો વિકાસ ક્રમ છે. આ ભક્તિ ઉત્તમ પ્રકારની નથી, કારણ કે ભક્તિનું સંપૂર્ણ ફળ આપવાની શક્તિ પૂર્ણ પુરુષોત્તમના વિભૂતિ, અંશ કે કલારૂપોમાં નથી. તેથી આ મર્યાદા ભક્તિ દ્વારા વધુમાં વધુ મોક્ષ મળે છે, મોટા ભાગે લૌકિક લાભ મળે છે. આવી ભક્તિ કરનાર જીવને પ્રભુમાં શુદ્ધ પ્રેમ હોતો નથી, તેની સકામ બુદ્ધિ હોય છે. આવા ભક્તિ માર્ગનો પ્રચાર શ્રી રામાનુજાચાર્ય, શ્રી માધવાચાર્ય અને શ્રી નિંબાર્કાચાર્ય કર્યો છે. શ્રી રામાનુજાચાર્યનો ભક્તિ માર્ગ સાત્વિક ભક્તિ માર્ગ કહેવાય છે. શ્રી વિષ્ણુ સ્વામીનો ભક્તિ માર્ગ તામસ ભક્તિ માર્ગ કહેવાય છે. શ્રી માધવાચાર્ય અને શ્રી નિંબાર્કાચાર્યનો ભક્તિ માર્ગ રાજસ માર્ગ કહેવાય છે અને શ્રી મહાપ્રભુજીનો ભક્તિ માર્ગ નિર્ગુણ ભક્તિ માર્ગ કહેવાય છે. શાસ્ત્રોમાં ભક્તિના કુલ ચોર્યાસી પ્રકાર બતાવ્યા છે. સગુણ ભક્તિને ગૌણી ભક્તિ કહી છે અને નિર્ગુણ ભક્તિને પરા એટલે કે શ્રેષ્ઠ ભક્તિ કહી છે. નિર્ગુણ ભક્તિ માર્ગ એટલે કે પુષ્ટિ માર્ગના વિશિષ્ટ લક્ષણો જોઈએ તો આ માર્ગ વૈદિક મર્યાદા સ્વીકારે છે, છતાં તેનાથી જ બંધાયેલો છે એવું નથી, માટે તેને સ્વતંત્ર અથવા તો પૃથક ભક્તિ માર્ગ કહેવાય છે. આ પુષ્ટિ માર્ગમાં સેવ્ય ફક્ત પૂર્ણ પુરુષોત્તમ શ્રી યશોદાનંદન શ્રી કૃષ્ણચંદ્ર જ છે. તેમના અન્ય કોઈ વિભૂતિ, અંશ, કલારૂપોની પૂજા કે ઉપાસના થતી નથી. આ પુષ્ટિ માર્ગમાં ભગવત સેવા એ જ મુખ્ય સાધન છે અને ફલ પણ છે. ભક્ત પોતાના ઘરમાં પોતાના ભગવત સ્વરૂપને પધરાવી પોતાના શરીર અને પોતાના દ્રવ્યથી તેમનું સુખ થાય એવી રીતે એમની સેવા કરે છે. સેવારૂપી સાધન દ્વારા જ્યારે ભક્તનું ચિત્ત ભગવાનમાં પૂરેપૂરું ચોંટી જાય ત્યારે તેની માનસી સેવા સિદ્ધ થાય છે. માનસી સેવા એ જ ફળ છે. આમ આપણા પુષ્ટિ માર્ગમાં સેવા સાધન પણ છે અને ફલ પણ છે. આપણા પુષ્ટિ માર્ગમાં ભક્ત કોઈ લૌકિક ફળ કે મોક્ષ મેળવવાની કામના રાખીને કશું કરતો નથી. તેનો ભગવાન પ્રત્યેનો પ્રેમ નિષ્કામ હોય છે. ભગવાનનું સુખ કરવું એ જ તેની એકમાત્ર કામના હોય છે.
મર્યાદા ભક્તિ માર્ગમાં બતાવેલી પૂજા ઉપાસનાની વિધિને આ માર્ગમાં કોઈ અવકાશ નથી. દાન, વ્રત, તીર્થ જેવા સાધનોનું પણ આ માર્ગમાં કોઈ મુખ્ય મહત્વ નથી. પ્રભુ પ્રત્યેનો નિસ્વાર્થ, નિષ્કામ અને નિર્હેતુક સ્નેહ જ આ માર્ગમાં મુખ્ય છે. આવો સ્નેહ પ્રગટ કરવા ભગવત સ્વરૂપના મહાત્મ્યનું જ્ઞાન હોવું જરૂરી છે. સ્નેહ વધ્યા પછી જ્ઞાનની આવશ્યકતા હોતી નથી. મહાત્મ્ય જ્ઞાન માટે શ્રવણ, કીર્તન અને સ્મરણ જરૂરી છે. તેથી સેવાના અનુસરમાં સત્સંગ અને સ્મરણ કરવામાં આવે છે. સેવાના ભોગે સત્સંગ અને સ્મરણ નથી. આપણા પુષ્ટિ માર્ગમાં એ સાધન માર્ગ નથી. પ્રભુમાં સ્નેહ કરવા કોઈ સાધનની જરૂર નથી. આપણા પુષ્ટિ માર્ગમાં શ્રવણ ભક્તિ એ પાયાનું પગથિયું નથી. આત્મનિવેદન એ જ પાયાનું પગથિયું છે. આત્મનિવેદનથી પ્રભુમાં પ્રેમ પ્રગટ થાય છે. તે પ્રેમને લઈને શ્રવણ, કીર્તન અને સ્મરણ બને છે. આમ નવધા ભક્તિ પ્રેમરૂપ બની જાય છે, તે સાધનરૂપ મટી જાય છે. માટે આપણા પુષ્ટિ માર્ગને નિર્ગુણ પ્રેમ લક્ષણા ભક્તિનો માર્ગ પણ કહેવામાં આવે છે. આપણા પુષ્ટિ માર્ગમાં પ્રભુને ધર્યા સિવાયનું અસમર્પિત લેવું, ભગવાન શ્રી કૃષ્ણ સિવાય કોઈનો પણ આશ્રય કરવો, ભગવદીઓ સિવાયનો સંગ કરવો અને ભગવદ નામ સિવાયની લૌકિક વાતો કરવી એ બધું પ્રતિબંધરૂપ કહ્યું છે. આપણા પુષ્ટિ માર્ગમાં સમર્પિત સમર્પિત પદાર્થોનો ઉપયોગ, ભગવાનનો અનન્ય આશ્રય એટલે કે દ્રઢ આશ્રય, સત્સંગ અને ભગવદ ગુણગાન અત્યંત જરૂરી છે. પુષ્ટિ માર્ગમાં બિનશરતી શરણાગતિ અને સર્વ સમર્પણ એ પાયાની બાબતો ગણવામાં આવી છે. પુષ્ટિ માર્ગમાં દીનતા, નિસાધનતા, ગુણગાન અને વિરહ ભાવના એ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવોના મુખ્ય ચાર લક્ષણો પણ કહ્યા છે, જે ખૂબ જ અગત્યના છે. તો નિર્ગુણ ભક્તિનો પ્રકાર આ પ્રમાણે છે કે જે પુષ્ટિ માર્ગને નિર્ગુણ ભક્તિ સ્વરૂપ કહી છે. હવે આપણે દામોદરદાસ હરસાનીજીનો પ્રસંગ સમજ્યા હતા અને એ નિર્ગુણ ભક્ત છે એમ પણ આપણે સમજ્યું, અને નિર્ગુણ ભક્તિ કોને કહેવાય તેના વિશે પણ સમજ્યા. અને આપને બધાને ખ્યાલ છે કે ચોર્યાસી વૈષ્ણવો એ ચોર્યાસી નિર્ગુણ ભક્તો છે અને એ ચોર્યાસી વૈષ્ણવોના સાત્વિક, રાજસ અને તામસ ભાવરૂપ વૈષ્ણવો એ બસો બાવન વૈષ્ણવોમાં છે.
પ્રિય વૈષ્ણવો, નિર્ગુણ ભક્તિ એટલે કોઈ પણ ગુણ વગરની ભક્તિ. એટલે કહેવાનું તાત્પર્ય એ કે તે બધાથી પર, પણ પ્રભુના પ્રેમના એવા સમુદ્રમાં ડૂબકી મારવી કે જ્યાં સંસારના ત્રણેય ગુણો ઓગળી જાય. પુષ્ટિ માર્ગમાં નિર્ગુણ ભક્તિનો સાક્ષાત અવતાર એટલે શ્રી દામોદરદાસ હરસાનીજી, જે નિત્ય લીલામાં શ્રી લલિતાજીનું સ્વરૂપ છે. જ્યારે આ નિર્ગુણ ભક્તિના સાક્ષાત સ્વરૂપ એવા દામોદરદાસજીના ભાવોનો વિસ્તાર થાય છે, ત્યારે આપણને ત્રણ અદ્ભુત ભગવદીઓના દર્શન થાય છે. આ ભક્તિ પ્રવાહમાં કૃષ્ણ ભટ્ટ એ દામોદરદાસ હરસાનીજીના સાત્વિક ભાવનું સ્વરૂપ છે, જેમના જીવનમાં પ્રભુના સ્વરૂપનું શુદ્ધ અને નિર્મલ જ્ઞાન છલકાય છે. આપણે જાણીએ છીએ કે વાર્તામાં એવું આવે છે કે કૃષ્ણ ભટ્ટજી ક્યારે ઠાકોરજીના ચરણ સ્પર્શ ન કરતા. શા માટે? તો એમ કહેતા કે એમાં તો મારું સુખ છે અને ચરણ સ્પર્શ તો માખી મચ્છર પણ કરે છે, તો મારા સુખનો વિચાર હું શા માટે કરું? તો સામેથી શ્રીનાથજી પોતાના ચરણારવિંદ તેની તરફ લંબાવે છે અને કહે છે કે તું ચરણ સ્પર્શ કર. એટલે આ કૃષ્ણ ભટ્ટ એ સાત્વિક ભાવ સ્વરૂપ છે. એક વખત કૃષ્ણ ભટ્ટ ચા ઓ શ્રીનાથજી શ્રીનાથજીને વિનંતી કરે છે કે આપના લીલા પરિકર સહિત દર્શન કરાવો વ્રજભક્તો સાથે, તો શ્રીનાથજી ના કહે છે. એટલે કૃષ્ણ ભટ્ટ ઉદાસ થઈ જાય છે અને શ્રી ગુસાઈજી કૃષ્ણ ભટ્ટને પૂછે છે કે કેમ ઉદાસ દેખાવ છો? તો કહે છે કે મેં શ્રીનાથજીને વિનંતી કરી કે આપના દર્શન આ રીતે કરાવો, તો એને ના કહી. એટલે ત્યાં ત્યારે શ્રી ગુસાઈજીએ કહ્યું કે એ તો બાલક છે, એટલે કે નિર્દોષ છે, આપ એને કંઈ ના કહો. પછી ગુસાઈજીની કૃપાથી કૃષ્ણ ભટ્ટજીને એ રાસલીલાના દર્શન થયા. એટલે શ્રીનાથજી એમ કહેતા હતા કે જેનો સ્ત્રી ભાવ હોય ને એને જ રાસલીલાના દર્શન થાય, એમ શ્રીનાથજીએ જવાબ આપ્યો હતો. એટલે આવું સ્વરૂપ છે કૃષ્ણ ભટ્ટજીનું, જે દામોદરદાસ હરસાનીજીના સાત્વિક ભાવરૂપ છે. જ્યારે ચાચા હરિવંશજી એ દામોદરદાસ હરસાનીજીના રાજસ ભાવ સ્વરૂપ છે, જે પ્રભુની સેવામાં અદમ્ય ઉત્સાહ અને દિવ્ય રાસ રાગરંગના દર્શન કરાવે છે. ચાચા હરિવંશજી ગામે ગામ ફરતા અને દૈવી જીવોને ઉદ્ધાર થાય તે માટે તેને પુષ્ટિમાર્ગ વિશે બધું સમજાવતા અને શ્રી ગુસાઈજીની આજ્ઞાથી અષ્ટાક્ષર મહામંત્ર પણ એ જે દૈવી જીવ હોય એને આપતા અને પછી કહેતા કે ગુસાઈજી પધારે ત્યારે એમના સેવક થજો.
અને સૌથી ગૂઢ એવા નાગજી ભટ્ટ, જે દામોદરદાસજીના તામસ ભાવનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યાં પ્રભુ માટેની એવી અનન્ય હઠ અને આસક્તિ છે કે જે લોકવેદની તમામ મર્યાદાઓને ઓળંગી જાય છે. કઈ રીતે? તો નાગજી ભટ્ટની વાર્તામાં આવે છે કે જ્યારે પણ નાગજી ભટ્ટ મહા ગુસાઈજી પાસે આવતા હોય છે ને, તો ગુસાઈજીને ખબર પડી જાય છે, કારણ કે નાગજી ભટ્ટ એ શ્રી ગુસાઈજીના હૃદય સ્વરૂપ છે એવું પણ વાર્તામાં આવે છે. અને ઓ શ્રીનાથજી, નાગજી ભટ્ટની આસક્તિ ગુસાઈજીમાં છે, શ્રીનાથજી કરતા ગુસાઈજીમાં છે. જેવી રીતે દામોદરદાસજીની આસક્તિ મહાપ્રભુજીમાં છે એવી જ રીતે. એટલે એ વાર્તામાં એવું પણ વર્ણન આવે છે કે નાગજી ભટ્ટ એમ પત્ર લખે છે ગુસાઈજીને કે હું તો સાચે સાચા કમલને મળવા માટે તત્પર હતો, એની સેવા માટે તત્પર હતો અને રસ્તામાં સોનાનું કમલ મળ્યું અને એ કમલમાં હું અટવાઈ ગયો. એટલે તે શ્રીનાથજીને સોનાના સમલ કમલ સમાન કહે છે અને ગુસાઈજીને ઓલા સાચા કમલ સમાન કહે છે. એટલે આપણે આ તામસ એટલે કે મારે આપ જોઈએ એટલે જોઈએ, તામસ ભાવ એટલે કોઈ ઉગ્ર ભાવ નહીં, તામસી અલગ થઈ જાય અને તામસ ભાવ પણ અલગ થઈ જાય. તામસ ભાવ એટલે આમ એક પ્રકારની અજ્ઞાનતા કે મારા જોઈએ એટલે જોઈએ. એટલે એ ભાવને આપણે વાર્તાઓ દ્વારા સમજીએ ત્યારે ખ્યાલ આવે. આમ આ ત્રણેય મહાન વૈષ્ણવો ભલે અલગ અલગ ભાવોમાં દેખાતા હોય, પણ એમનું મૂળ તો લલિતાજીના એ જ નિર્ગુણ પ્રેમમાં છે. આ સત્સંગમાં આપણે એ જ જાણીશું કે કેવી રીતે એક વૈષ્ણવ પોતાના ભાવ પ્રમાણે નિર્ગુણ ભક્તિમાં પ્રવેશ કરી શકે. તો પ્રિય વૈષ્ણવો, આપને ખ્યાલ આવ્યો ને કે દામોદરદાસ હરસાનીજીના ત્રણ ભાવો જે અલગ અલગ છે. કૃષ્ણ ભટ્ટ સાત્વિક ભાવરૂપ, ચાચા હરિવંશજી રાજસ ભાવરૂપ, નાગજી ભટ્ટ તામસ ભાવરૂપ. એટલે હવે આપ એ મને કહો કે આ સુંદર સત્સંગ સાંભળ્યા પછી આપણે બધા મળીને એક મિનિટ માટે આત્મચિંતન કરીએ કે આપણી ભક્તિ અને આપણો ભાવ કઈ દિશામાં છે. જ્યારે કોઈ આપણને કંઈક કહે ત્યારે શું આપણે તેને સહજતાથી અને પોઝિટિવ રીતે લઈએ છીએ? જો હા, તો આપણે સાત્વિક ભાવના પથ પર છીએ. શું શ્રી ઠાકોરજીની સેવા કરતી વખતે આપણા મનમાં કોઈ સૂક્ષ્મ અપેક્ષા જાગે છે, અથવા તો કંઈ ફળ મેળવવાની ઈચ્છા હોય છે, અથવા તો મનમાં એવો ભાવ આવે છે કે હું આ સેવા કરું તેનું ફળ મને મળશે, મારો ઉદ્ધાર થશે, શું એવું આપના મનમાં આવે છે? તો આપણે રાજસ ભાવમાં છીએ. શું આપણા મનમાં એવો ઘેલો પ્રેમ છે કે બસ પ્રભુ જોઈએ એટલે જોઈએ, બીજી મને કાંઈ ખબર નથી, કંઈ જ્ઞાનય નથી, બસ પ્રભુના દર્શન અને સુખની પ્યાસ, તો એ તામસ ભાવ છે.
પરંતુ યાદ રાખજો, નિર્ગુણ ભક્તિ એટલે બીજું કાંઈ નહીં પણ કોઈ પણ અપેક્ષા વગર બસ પ્રભુમય બની જવું. એવું કહેવાય છે કે આ નિર્ગુણ યુથના સ્વામિનીજી સ્વયં શ્રી યમુનાજી છે. જેનો ભાવ નિર્ગુણ છે તે શ્રી યમુનાજીના યુથના દેવી જીવ છે. આપ જરૂરથી વિચાર કરજો અને કોમેન્ટ બોક્સમાં જણાવશો કે આત્મચિંતન કર્યા પછી આપને કેવું લાગે છે. આપની ઈચ્છા હોય તો જણાવજો અને આપના હૃદયમાં કયા ભાવનો ઝુકાવ સૌથી વધુ છે એ આત્મચિંતન કરજો. આ રીતે આજના સત્સંગમાં આપણે એક ઝલક સ્વરૂપે સાત્વિક, રાજસ અને તામસ ભાવને પણ સમજ્યા અને વારંવાર પુષ્ટિ માર્ગને નિર્ગુણ ભક્તિ કહેવામાં આવી છે તો એ પ્રકાર પણ સમજ્યા. તો હવે આપણે કોમ્યુનિસ્ટ પોસ્ટમાં લખ્યું છે કે આપને પહેલા કયો ભાવ જાણવો છે, એટલે દામોદરદાસ હરસાનીજીના સાત્વિક ભાવરૂપ, રાજસ ભાવરૂપ કે તામસ ભાવરૂપ એ આપે પોલ કર્યું છે, તેમાં જણાવવાનું છે. એમાં જે સૌથી વધુ વૈષ્ણવોને શ્રવણ કરવું હશે એ સત્સંગ આપણે પહેલા લઈશું. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. આ રીતે આજનો આ સત્સંગ શ્રીનાથજી, શ્રી યમુનાજી, શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું અને એ જ વિનંતી ધરું છું કે અહીં દર્શાવેલા ભાવને અમે અમારા આત્મપટલ પર ધારણ કરી શકીએ એવી કૃપા કરો. જય શ્રી કૃષ્ણ.